અત્યાર સુધી આપણે જોતા આવ્યા છે કે ગુજરાતમાં ખેડૂતો સાથે એક બાદ એક અન્યાયની ઘટનાઓ સામે આવતી રહી છે. ઘણા બધા ઉચ્ચ અધિકારીઓ એવા છે જે લોકો ખેડૂત સાથે અન્યાય કરતા હોય છે અને ક્યાંક અત્યારે જે સત્તામાં રહેલી સરકાર છે તેમના દ્વારા પણ ખેડૂતો સાથે કોઈકના કોઈક રીતે અન્યાય કરવામાં આવતો હોય છે. પરંતુ હવે ખેડૂતોની સાથે વધુ એક અન્યાય થયો હોય એક એવો જ કિસ્સો પ્રકાશમાં આવ્યો છે અને આ કિસ્સો કોઈ બીજો નહીં પરંતુ આમ આદમી પાર્ટીના raju karpada દ્વારા બહાર પાડવામાં આવ્યો છે. શું છે સમગ્ર વિગતો જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી ખેડૂતોને લઈને પ્રશ્નો ચાલી રહ્યા છે, પરંતુ જો વાત કરવામાં આવે ચોટીલાની તો ચોટીલા તાલુકાના પરબડી ગામના ખેડૂતો અત્યારે હાલ ડરના માહોલમાં જીવી રહ્યા છે. આવું એટલા માટે પણ કહેવામાં આવી રહ્યું છે કારણ કે ચોટીલા તાલુકામાં જે સંથણીની જમીન ફાળવવામાં આવતી હોય છે એ જ વખતે ઘણી બધી ભૂલો થયાનું સામે આવ્યું છે અને અત્યારે હાલ રાજકીય પ્રેશરમાં આવીને અધિકારીઓ લાભાર્થી ખેડૂતોને ઝડપથી જમીનો કબજે આપવાનો પ્રયત્ન કરી રહ્યા છે. જોકે આ સમગ્ર વિષય જ્યારથી સામે આવ્યો છે ત્યારથી અનેક એવી રજૂઆતો પણ કરવામાં આવી છે. એટલું જ નહીં, આમ આદમી પાર્ટીના raju karpada પણ તરત જ મેદાન આવી ગયા હતા અને તેમના દ્વારા પણ રજૂઆતો કરવામાં આવી છે. સૌથી પહેલા તો Raju Karpadaને સાંભળીએ કે તે આ સમગ્ર કિસ્સાને લઈને શું કહી રહ્યા છે.
હાલ ચોટીલા તાલુકાના પરબડી ગામે જે મૂળ ખાતેદાર ખેડૂતો હતા, જેને 5 વર્ષ 10 વર્ષ પહેલા સાંથણીની જમીન મળી છે એવા લાભાર્થી ખેડૂતો આજે પરબડી ગામની અંદર નવા જે લાભાર્થી ખેડૂતો છે જેને હવે સાંથણીની જમીન આપવાની છે, આ ચોક્કસ લોકોને જમીન ફાળવવા માટે થઈ અને મૂળ ખાતેદાર જે ખેડૂત હતા એને જે કબજામાં જે ખેડૂત બેઠા છે, જે પોતાના ક્ષેત્રફળમાં બેઠા છે, એને ક્યાંક ને ક્યાંક ડીએલઆરના અધિકારીઓની ભૂલથી યા તો કોઈના પ્રેશરમાં આવી અને આ ખેડૂતોની જે જગ્યા છે એ જગ્યા બદલવા માટેનું પ્રેશર કરવામાં આવે છે. જે ખેડૂતોએ પોતાની જમીનમાં મકાન બનાવ્યા છે, કૂવા બનાવ્યા છે, એ જગ્યા છોડી અને એ જગ્યાને આગળ લઈ જવા માટે કહેવામાં આવે છે. બળજબરીપૂર્વક એ ખેડૂતનો કબજો ખાલી કરાવવાના ક્યાંક ને ક્યાંક પ્રયત્નો થાય છે. મૂળ વાત અમારી એ છે, દરેક ખેડૂતોની અને ગ્રામજનોની વાત અને માંગણી એ છે કે કોઈને પણ સરકારશ્રી જમીન ફાળવે છે તો એમાં કોઈ વાંધો નથી, એક ઇંચ જમીન પણ કોઈ ખેડૂતને વધારાની જોઈતી નથી. પણ જે ખેડૂતનું મૂળ ક્ષેત્રફળ હતું એ ક્ષેત્રફળની અંદર દબાણ કરી અને કોઈને જમીન ફાળવવામાં આવે તો આ બંને પક્ષકારો માટે અન્યાયની વાત છે. અને કોઈ પક્ષકાર એવું નથી ઈચ્છતા કે અમને કોઈની જમીનમાં દબાણ કરી અને અમને જમીન ફાળવો. જે લાભાર્થી ખેડૂતોને જમીન મળી છે એ ખેડૂતો પણ નથી ઈચ્છતા કે કોઈની 10 એકર જમીન હોય તો 1 એકર કાપી અને અમારી જગ્યા પૂરી કરી દો. પરિસ્થિતિ એવી છે કે દરેક લોકોને આજે મકાન અને કુવાઓ જે પેઢીઓથી ત્યાં બનાવેલા છે આ પાડી દેવા માટેની એક નોબત આવી છે. ખેડૂતોને પોતાનું ક્ષેત્રફળ ખાલી કરી અધર જગ્યાએ જવાનું કહેવામાં આવે છે. ક્યાંક ને ક્યાંક ડરનો માહોલ ઊભો થયો છે. એની સાથે ખરેખર જે રસ્તાઓ દરેક સર્વે નંબર સુધી પહોંચવાના છે, સૌથી મોટો વિકટ પ્રશ્ન આવનાર સમય માટે એ છે અને બે સમાજ માટે ઝઘડાઓ ઊભા થાય એવું આજે જે એક પરબડી ગામમાં જે કામ ચાલી રહ્યું છે, જેના કારણે ભવિષ્યમાં બે સમાજ વચ્ચે, બે લોકો વચ્ચે ક્યાંક ને ક્યાંક રસ્તાને લઈને પણ ઝઘડાઓ થઈ શકે એવું છે. તો આજે અમે પ્રાંત સાહેબને આ તમામ મુદ્દાઓને લઈને રજૂઆતો કરી છે કે ખરેખર દરેક સર્વે નંબર સુધી પહોંચવાનો નકશામાં ડીએલઆર દ્વારા કાયમી નકશાની અંદર જ આ રસ્તા બેસાડવામાં આવે. જે ગાડા માર્ગ હતા, જે બે ખેતર વચ્ચે જવાના રસ્તા છે, સરકારશ્રીની જમીનમાંથી જ્યાં રસ્તા નીકળતા આ તમામ રસ્તાઓ બતાવી દરેક સર્વે નંબર સુધી પહોંચવાની વ્યવસ્થા કરવામાં આવે. એની સાથે જે લોકોના મકાન છે એ મકાન તૂટી ન જાય, કૂવા ખરાબ ન થઈ જાય અને જે ક્ષેત્રફળ હતું એમાં કોઈનું દબાણ ન આવે, આ મુદ્દે રજૂઆત કરી છે અને પ્રાંત સાહેબ દ્વારા હકારાત્મક જવાબ પણ મળેલો છે. આવનાર સમયમાં એક અઠવાડિયાની અંદર આ તમામ પ્રશ્નોનું નિરાકરણ લાવવાના પૂરતા પ્રયત્નો થશે. જી.
એટલું જ નહીં, તેમણે જે તે સમયે જે અધિકારીને રજૂઆત કરી હતી તે સમયે તેમની અને અધિકારી વચ્ચે શું વાતચીત થઈ હતી તે પણ સાંભળીએ.
7, 8, 10 લોકો. ઓકે,
કુલ 163 જે લાભાર્થી હતા
હાજી.
આપણા સાથળીના ટોટલ, એમાંથી આપણે 93 ને કબજા સોંપેલા છે અત્યાર સુધી, 93 ને.
હમ હમ હમ
એટલે 93 પૈકીના છો તમે? 93 ને જેને કબજા સોંપ્યા છે સમયાંતરે 18માં સોંપ્યા છે, અગાઉ પણ સોંપેલા છે, કબજો સોંપેલો છે સાથણી વાળા એ કેટલા છે?
18માં. હા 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 હા, એમાં નહીં છે. જેને કબજો સોંપી દીધો છે એવા કેટલા લોકો છે?
છે ને? હા, ઓકે છે.
ખાલી ખાતા મૂળ વાત, આ લોકો અત્યારે કબજો ધરાવે છે જે લોકો.
હા
હવે આ પ્રશ્ન હવે શું છે કે એ લોકોનો કબજો જે તે સમયે ડીએલઆર ના અધિકારી આવીને આપ્યો કે આ ક્ષેત્રફળ તમારું છે, એટલે એ લોકોએ ત્યાં મકાન બનાવ્યો, કૂવો બનાવ્યો વગેરે વગેરે ત્યાં કર્યું.
હા હા,
અત્યારે આમાંથી એક પણ વ્યક્તિને સાહેબ, જેને જે જમીન ફાળવવામાં આવી છે, અત્યારે જેને કબજા સોંપવામાં આવે છે, આમને કોઈને વાંધો નથી. જેનું દબાણ હશે એ સ્વેચ્છાએ જ ખાલી કરી દેવા તૈયાર છે.
બરાબર છે.
પણ વાત એ છે સાહેબ કે ત્રણ મુદ્દાઓ મહત્વના. એમાંનો એક કે આ લોકોનું જે ક્ષેત્રફળ છે, જે તે સમયે કહેવામાં આવ્યું કે આ તમારું ક્ષેત્રફળ છે, ત્યાં બાઉન્ડ્રી માટે વાડ છે, ઝાડ છે.
હા, હમ હમ હમ
હવે એ લોકોને કહેવામાં આવે છે કે તમારી જગ્યા અહીંયાથી 4 વીઘા કપાઈ જાય છે, 2 એકર, આ તમારી જગ્યા આગળ છે.
હા હા, બરાબર.
પ્રશ્ન શું થાય છે? આગળ છે એટલે કાં તો એના ભાઈનું છે, કાં તો કુટુંબમાં બીજાનું છે. હવે કોઈના ખેતરમાં આ લોકોને ઘુસાડશે અને અહીંયા જેને અત્યારે કબજા આપે છે એ પોતાનો શેઢો બનાવીને બંધ જેસીબી થી ગટર કરીને આ લોકોને ઘટાડી દે.
હમ
હવે આ લોકોનો ઇસ્યુ આની સાથે ઊભો રહે છે. બીજું, આ લોકોને અહીંયા જે મકાન છે, કૂવો છે, જે તે સમયે ડીએલઆર ના અધિકારીએ જ એને બાઉન્ડ્રી બતાવી, પોતે તો કોઈ સર
હમ ના, ફૂટ ફૂટ કર્યા હશે ને જે તે વખતે.
હા હા હા, ખૂટ બી હતા સાહેબ, ખૂટ હતા જ, અને એ ખૂટ મુજબ જ એ લોકોને જમીન મળેલી છે.
બાઉન્ડ્રી કરી છે, ખૂંટ કરી અને ખૂંટ એ છે. હમ. બરાબર.
અત્યારે મૂળ વાત એ છે સાહેબ કે અમારી ટૂંકી વાત એક, આ લોકો જે છે ને એની મૂળ જમીન જે 7/12માં છે એ 7/12 મુજબની એમની જમીન માપી દેવામાં આવે, બરાબર છે?
હા. બરાબર. હા.
એમાં ઘટાડો ન કરવામાં આવે.
હમ.
અત્યારે ઉતાવળું કામ કરી પોલીસને સાથે લઈ જાય અને જે કામગીરી સાહેબ ચાલે છે, આ લોકો પ્રશ્ન પૂછે તો કહેવામાં આવે છે બેસી જાઓ ગાડીમાં, એ વ્યાજબી નથી.
હમ. હમ.
ખાસ કરી અને ટૂંકમાં એમનું ક્ષેત્રફળ ન ઘટે, કોઈને ગમે એટલી જમીન મળે છે એ બિલકુલ વ્યાજબી વાત છે અને મળવી જોઈએ અને દબાણ હોય ખાલી કરી દેવા તૈયાર છે.
હા. હા, બિલકુલ.
પણ ખરેખર અહીંયા આ લોકોને કહેવામાં આવે કે તમારી જગ્યા અહીંયા નહીં અહીંયા છે, તો પ્રશ્ન આમના માટે વિકટ થાય છે.
હા. બસ.
એટલે જે જગ્યા ફાળવવામાં આવી છે એમાં કંઈક ભૂલ થઈ હોય તો એ ભૂલ સુધારવામાં આવે, આમને જે જગ્યા ઉપર છે ત્યાંથી એમને ખોટી રીતે હેરાન કરીને ખાલી કરાવવામાં ન આવે.
હમ. એવા કેટલા જણ ટોટલ કેટલા થાય છે કે જેને ના આગળ કેટલા જણામાં?
તમારી પાસે આવ્યા છે, તમે સરકાર તરફથી માપણી કરાવો. અમારે એક ઇંચ જમીન કોઈની સાહેબ જોતી નથી, બરાબર છે? સરકારની જમીન નથી જોતી, પણ ખરેખર અમારી જગ્યામાં કોઈ ઘૂસે છે તો અમે વિનંતી એ કરીએ છીએ સાહેબ કે તમે માપણી કરાવી લ્યો.
હમ.
અમારું 10 એકર હતું એ આજે 8 એકર થઈ જાય છે. કાલે તો હું સાહેબ બે ખેડૂતને ત્યાં જોઈને આવ્યો છું, જે ગૂગલથી માપી શકાય છે સાહેબ, તો ખરેખર 1.5 એકર 1 એકર આવી જમીન ઘટે છે, બરાબર?
હમ.
એટલે અમે તમને એ વિનંતી કરવા આવ્યા છીએ કે સાહેબ તમે સરકાર તરફથી
એવા કેટલા પાછા ખેડૂતો થાય છે કે જે આપણે આ 7 કે કેટલા 8 જણે આગળ ઊંચી 9 જણા કે છે, એટલા જણની જ માપણી કરાવવાનો પ્રશ્ન છે ને?
9, હા,
હે?
પછી જ્યાં હાજર
હે?
રસ્તા નથી ગામના.
એ બીજો પ્રશ્ન છે, એ કહું છું એ અલગ પ્રશ્ન છે.
એ તો આખો અલગ પ્રશ્ન છે. એ રસ્તા વાળો તો અલગ પ્રશ્ન છે.
પહેલા તો આપણું જે આપણી જમીન માપણીનો જે ભૂલ છે કે આપણને આપણી 10 એકર જમીન છે ત્યાં અત્યારે દબાણથી અથવા તો કબજો લેવા આવ્યા નથી પણ આવવાના છે ને આપણને કહી ગયા હોય તો એવા કેટલા લોકો છે ભવિષ્યમાં ત્યાં આવવાના છે?
હા.
બધા આવી જાય છે.
એટલે જે પ્રકારે અત્યારે હાલ ખેડૂતોનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે અને ખાસ કરીને ઘણી બધી આપણે એવા પણ કિસ્સા સાંભળેલા છે કે જેમાં ખેડૂતોની જમીનનો કોઈ ગેરકાયદેસર રીતે પણ ઉપયોગ કરવામાં આવતો હોય છે, પરંતુ ફરી એક વખત ચોટીલાના પરબડી ગામમાંથી એક એવો જ કિસ્સો સામે આવ્યો છે કે જેમાં ખેડૂતો સાથે ફરી એક વખત ક્યાંક ને ક્યાંક અન્યાય થતો હોય. જોકે જે પ્રમાણે રાજુ કરપડાએ કહ્યું એ પ્રમાણે કે તે લોકો દ્વારા કહેવામાં આવ્યું છે કે અમે લોકો આ વાતનું જલ્દીથી જલ્દી નિરાકરણ લાવીશું, પરંતુ અત્યાર સુધી સરકારના જેટલા પણ અધિકારીઓ છે એ લોકો દ્વારા અનેક વખત વાયદા કરવામાં આવ્યા છે કે અમે લોકો એક મહિનો હોય કે પછી થોડો ઘણો સમય હોય એમાં નિરાકરણ લાવીશું, પરંતુ અત્યાર સુધી ક્યાંય એવો કોઈ ચોક્કસ સમયમાં નિરાકરણ લાવવામાં આવ્યું નથી. જોકે હવે આ કિસ્સામાં જોવાનું રહેશે કે ખરેખર ખેડૂતોને પોતાના લાભની જે જગ્યા છે તે પાછી મળે છે કે કેમ. તેની સાથે જ જે પ્રમાણે ખેડૂતોને રાજુ કરપડાની જે વાતચીત સામે આવી છે એના ઉપરથી સાફપણે હવે એવું લાગી રહ્યું છે કે raju karpada પણ ક્યાંક લડી લેવાના મૂડમાં છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.